ભોજનની થાળીને ક્યારેય પણ જમીન ઉપર ન રાખવી જોઈએ. થાળીને હંમેશા તો ટેબલ પર સન્માનથી રાખો, પછી જ ભોજન કરો. રસોડામાં નળમાંથી પાણી ટપકવું એ આર્થિક સંકટની નિશાની છે. એટલા માટે જો રસોડાના નળમાંથી પાણી ટપકતું હોય તો તેને જલ્દી સારું કરાવી નાખો. ભોજન કરતા પહેલાં પૂર્વ દેવતાઓના આહ્વાન કરવું જરૂરી છે. ભોજન કરતી વખતે વાતચીત કે ક્રોધ ન કરવો જોઈએ. પરિવારમાં તમામ સદસ્યની સાથે બેસીને ભોજન કરો. સૂતા પહેલાં રસોડું સાફ કરવું જોઈએ. રસોડામાં ગંદા વાસણ એટલે કે એઠા વાસણ રાખવાથી માતા લક્ષ્મી નારાજ થાય છે અને ઘરમાં દરિદ્રતા આવે છે. સૂતા પહેલાં નિયમિત રીતે ભગવાનનું ધ્યાન કરવું જોઈએ અને ડાબી બાજુ પડખું ફેરવવું જોઈએ. તેનાથી પાચન ક્રિયા તંદુરસ્ત રહે છે. પૂજાની થાળીને હંમેશા ચટાઈ અથવા તો ટેબલ પર સન્માનથી જ રાખો. મંદિરે જ્યારે પણ જાઓ ત્યારે ખાલી હાથે ન જાઓ અને જ્યારે પણ ઘેર આવો ત્યારે ખાલી હાથે ના આવો. ભલે માત્ર વૃક્ષ કે છોડના પાન લાવો, ગમે તે કંઈક લઈને જરૂર આવો. સંધ્યા સમયે તથા સવારે નાહીને ઘરમાં અવશ્ય દીવાબત્તી કરો. ઘરની સૌભાગ્યવતી સ્ત્રીઓએ કાળા કપડાં ન પહેરવા. શેથો પૂરી, મંગળસૂત્ર, બંગડી પહેરી અને આ તમારું સૌભાગ્ય વધારશે. સવારે ઉઠ્યા પછી તમારા ઘરમાં દેવી લક્ષ્મીનું આગમન સૂચવે છે. જો તમે સતત 3 દિવસથી ઘરની બહાર નીકળતી વખતે નીલકંઠ પક્ષી જુઓ તો સમજો કે ભગવાન તમારું સાંભળ્યું છે. કોઈ મોટી ઈચ્છા જલ્દી પૂરી થવા જઈ રહી છે. નીલકંઠ પક્ષીના દર્શન એ મહાદેવના આશીર્વાદની નિશાની છે. પોતે ક્યારેય બીજાના ચંપલ ન પહેરો. આમ કરવાથી તમારા પર ગરીબીનો પડછાયો પડે છે. જો તમે કોઈના ચંપલ પહેરો છો તો કોઈનું સરઘસ તમે પોતાના ઉપર લઈ લો છો. ઘરની ઈશાન દિશામાં એટલે કે ઉત્તર પૂર્વ દિશામાં ક્યારેય પણ ચંપલ ન રાખો. તેને ભગવાનનું સ્થાન માનવામાં આવે છે અને તેમાં બૂટ અને ચંપલ રાખવાથી દુર્ભાગ્ય આવે છે.
જો તમે પૂજા કરતી વખતે તમારી આંખમાં આંસુ આવી જાય, જો તે બહાર આવવા લાગે તો એ સંકેત છે કે ભગવાન તમારી હૃદયનો પોકાર સાંભળ્યો છે. જો તમે સવારે પૂજા કર્યા પછી ઘરની બહાર નીકળો તો જો તમને કોઈ સમૂહ દેખાય વાંદરાઓનું, તો તે પણ કહે છે કે તમારી પૂજા સફળ થશે, પણ ભગવાન દયાળુ છે, એ વાંદરાઓને ખોરાક આપવાનો પ્રયાસ કરો. જો તમે કોઈ પણ અગરબત્તી, સ્પ્રે રૂમમાં અથવા કૃત્રિમ સુગંધનો ઉપયોગ કર્યા વિના પણ તમારા ઘરમાં સુગંધ અને તાજગી અનુભવો છો, તો સમજો કે તમારા પર ભગવાનની કૃપા છે અને જલ્દી તમારા દિવસો પણ બદલાવાના છે. પૂજા દરમિયાન ઘરમાં મહેમાનનું આવવું એ પણ ભગવાનના આશીર્વાદની નિશાની છે. જો મહેમાન પણ ભેટ લઈને આવે છે તો તે એક સ્પષ્ટ સંકેત છે કે ભગવાન તમારી પૂજા સ્વીકારી લીધી છે. ઘરમાં સાવરણીને હંમેશા છુપાવીને રાખો અને એવી જગ્યાએ રાખો જ્યાં કોઈનો આવતા જતા પગ ન અડે અને સાવરણીને હંમેશા નીચે પડેલી રાખો, ઊભી સાવરણી ક્યારેય ન રાખવી. ક્યારેય પથારી પર બેસીને ખાવાનું ન ખાઓ. આમ કરવાથી ધનની હાનિ થાય છે અને માતા લક્ષ્મી ઘેરથી ચાલ્યા જાય છે. શક્ય હોય તો રસોડામાં જમીન પર બેસીને ભોજન કરો. આનાથી તમારા ઘર ધનથી ભરેલું રહેશે અને ક્યારેય ધનની કમી નહીં થાય. કોશિશ કરો કે ઘરમાં કોઈ પણ બંધ ઘડિયાળ દિવાલ પર ન રાખો. જે ઘડિયાળ કામ ન કરી રહી હોય તેને ઘરમાં ન રાખો. નવી સાવરણીનો ઉપયોગ હંમેશા શનિવારે જ કરો. ઘરમાં હંમેશા 4-5 રોટલી વધુ બનાવવી જોઈએ. તેનાથી માતા અન્નપૂર્ણા પ્રસન્ન રહે છે અને ઘરમાં આર્થિક સ્થિતિ પણ સારી રહે છે. ઘરમાં પૂજા કરતી વખતે કપૂર અવશ્ય સળગાવો, તેનાથી નેગેટિવ ઉર્જા દૂર થાય છે. ઘરમાં ક્યારેય કરોળિયા ન થવા દો, નહીંતર ભાગ્ય અને કર્મ બંને બગડવા લાગશે અને દરેક કામમાં બાધા આવવા લાગશે. આપના ઘર આંગણે રાખેલો તુલસીનો છોડ ક્યારેય સુકાતો નથી. ઘણા સમયે એવું પણ બને છે કે આપણે પાણી ન પણ નાખતા હોય તો પણ તે છોડ લીલો જ રહેતો હોય છે, તો પણ તે સંકેત છે કે આપના ઘરમાં ભગવાનનો વાસ છે.
પૂજાના સમયે દીવાની જ્યોત અચાનક ઝડપથી બળવા લાગે છે તો સમજી લેવું કે તમારી પૂજા સફળ થવા જઈ રહી છે અને ભગવાનની કૃપાથી તમારા દુઃખના દિવસો જલ્દી પૂરા થશે. સંધ્યા સમયે તથા સવારે નાહીને ઘરમાં અવશ્ય દીવાબત્તી કરો. બુધવારના દિવસે વાળ અને નખ કાપવાથી ઘરમાં બરકત આવે છે.